સુરતમાં ઝોન 4ના પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓની ઓળખ પરેડ કરવામાં આવી હતી. ડીસીપીએ આપી સમજણ. સુરતમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોની પોલીસે ઓળખ પરેડ યોજી હતી, જેમાં પોલીસે વિવિધ ગુનામાં સંડોવાયેલ ગુનેગારોને પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં એકઠા કર્યા હતા. જેમાં પોલીસે ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને વિશેષ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ગુનેગારો સાથે વાતચીત કરીને પોલીસે તેમને સમજણ આપી હતી. જેમાં હત્યા, હત્યાનો પ્રયાસ, વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ સાથે વાતચીત યોજવામાં આવી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં સમજણ અપાઈ. માહિતી અનુસાર સુરતમાં ઝોન 4ના પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓની ઓળખ પરેડ કરવામાં આવી હતી. ઈદના પર્વને લઈને પોલીસ ખૂબ જ સજાગ થયેલી જોવા મળી હતી. સુરત જિલ્લાના વેસુ, ઉમરા, ખટોદરા, અલથાણ પોલીસ સ્ટેશનના આરોપીઓને પોલીસ પરેડ ગ્રાઉન્ડ લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમને સમજણ આપવામાં આવી હતી. વિવિધ પોલીસ સ્ટેશનના ગુનેગારો વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા છે, જે કોઈ ગુનો ન કરે તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી. ઈદના તહેવારને ધ્યાનમાં લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. સુરતમાં આવનાર ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે કાર્યવાહી કરી હતી. ઓળખ પરેડમાં ઈદના તહેવારમાં કોઈ ગુનો ન કરે કે કોઈ ગુનામાં ભાગીદાર ન બને તે અંગે તેમનું માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આરોપીઓને બેસાડીને ડીસીપી વિજયસિંહ ગુર્જરે વાર્તાલાપ કર્યો હતો, તેમજ આરોપીઓને જણાવેલ કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તેમજ ફરીથી ગુનો ન કરવા અંગે આરોપીઓને પોલીસે સમજણ પૂરી પાડી હતી.